મહાભારત જા પાત્ર એડા કુન્તીમાતા જો જીવન ચેતો કે અનઉચિત પ્રયોગ ન કરો. હિકડી વખત ભગવદીય સંકલ્પ પૂરો કરે હેતુથી નંઢી વાત में ક્રોધ કરે વારા મહાપુરુષ મહર્ષિ દુર્વાસા રાજા કુંતીભોજ જે રાજમહેલ में પધાર્યા અને એની જી સેવા કરણી સહેલી ન હોઈ. બાળપણથી સાધુ, ગુરુજન, વડીલ પ્રત્યે આદરભાવ કુંતીમાતા રખંધા વા. મિડીલા સ્નેહભાવ વો એટલે એની જા પિતા સેવાભાવ લાય કુંતીમાતા કે નિયુક્ત કર્યો. હિકડે વરે સુધી સાવધાની અને સહનશીલતાથી કુંતીમાતા ઋષિ જી સેવા કર્યો અને એની જી સેવાથી પ્રસન્ન થઈ દુર્વાસા ઋષિ વરદાન ॾिनो, કોલાય કે એની જી દૂરદ્રષ્ટિથી વિચારી ગણ્યો વો કે કુંતી કે એનજે પતિથી કોઈ સંતાન પ્રાપ્ત નહીં થીએ એટલે એનકે દિવ્ય મંત્ર ॾिनो કે જેનથી ઈ પુત્ર પ્રાપ્ત કરી સઘે. દુર્વાસા ઋષિ ચયો વો કે હી મંત્ર પ્રયોગથી તું જે દેવ જો આહ્વાન કરનીએ એની વટાં એની જે ગુણ વાળો જ પુત્ર પ્રાપ્ત થીંધો, પણ ધ્યાન રખજે કે જરૂર પે તॾે જ ઈ મંત્ર જો પ્રયોગ કરજે. એડો ઈ ચઈને હલ્યા વ્યા. દુર્વાસા ઋષિ ચેત્યો વો છતાંય જિજ્ઞાસાથી આતુર એડા કુંતીમાતા સૂર્યદેવ જો આહ્વાન કર્યો અને સૂર્યદેવ પિંઢજે જ ગુણ વાળા પુત્ર જો વરદાન એની કે ॾिनो. સૂર્ય જેડો ઉજ્જવળ અને દિવ્ય કવચ કુંડળ વાળો પુત્ર એની વટે આયો, પણ ઈ પરણેલા ન વા અને સમાજ જી ધ્રાહ હોઈ એટલે પુત્ર કે ટોકરી में વિઝી ગંગા નદી में વહાઈ વિધો. પોઈ રાજા અધિરથ અને રાધામા કે ઈ પુત્ર મિલ્યો. હેડી રીતે કુંતીમાતા વટાં હી પાપ થઈ વ્યો, કર્ણ જો ત્યાગ થઈ વ્યો. પરિણામે કર્ણ એની જો પુત્ર નાય ઈ પીડા સહન કરણી પઈ. કર્ણ કે હેડો શાપિત જીવન જીવતો નેરી એની કે જીવનભર પીડા રહી અને હી અપરાધ જો પાઠ એની કે જીવનભર સતાઈંધો રહ્યો. કર્ણ જો બલિદાન બહુ જ પીડાદાયક રહ્યો અને બ્યો પાપ ઈ કે વગર વિચારે અખ બંધ કરી બોલ્યા વા. અર્જુન દ્રૌપદી કે સ્વયંવર में જા જીતી આયા તॾે કુંતીમાતા કે ચયો કે નેરો માં આઉં કુર જીતી આયો અઈયાં? त કુંતીમાતા જાણે વગર નેરે વગર ચઈ ॾिनो કે જેકો જીતી આવે અઈયે ઉનકે અઈ પંજોય પંઢ में વેચી ગનો. પરિણામે હી બ્રહ્મવાક્ય કે સુણી પંજોય પાંડવ અને દ્રૌપદી મૂંઝવણ में પઈ વ્યા અને દ્રૌપદી કે વિયાં કરણા પ્યા અને જીવનભર દુનિયા વટાં અપશબ્દ સોણના પેતા. त अहिड़ी रीति कुंती माता जो जीवन संघर्ष भरियो हो अने कुंती माता प्रार्थना कंदा हुआ तॾहिं पण दुख ज मंगंदा हुआ, कोलाइ के दुख वे तॾहिं ज भॻवान जे वधु नज़ीक रही सघूं। એટલે અને જીવન જો ई સત્ય જ आहे કે સફળતા, ખુશી, નફો ई મડે મિલે તॾહિં ભગવાન खे पाण ભૂલી વઞો था અને इन जी ઉજવણી में વ્યસ્ત થઈ વઞો था, પણ જો દુઃખી हो કે નુકસાન थिए त पहिला भॻवान ज यादि अचे था। એટલે જ જॾहिं સફળતા મિલે, જે ઈચ્છા વે ई મિલી વઞે त ભગવાન જો સતત આભાર મન્યો ખપે અને નિત્ય નિરંતર ભગવાનથી સંબંધ બંધી રખ્યો ખપે.